ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા congress સરકાર સામે બાયો ચડાવી છે. સોમનાથથી દ્વારકા સુધી ખેડૂતો આક્રોશ યાત્રા યોજ્યા બાદ congress રાજ્યભરમાં congress વધુ એક વખત યાત્રા યોજવા જઈ રહી છે. રાજ્યભરમાં જન આક્રોશ યોજવાની જાહેરાત કરી છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા રાજ્યના 5 ઝોનમાં અલગ મુદ્દાઓ લઈ congress 60 દિવસ સુધી જન આક્રોશ યાત્રા યોજશે. આગામી 21 નવેમ્બર વાવ થરાદથી યાત્રાની શરૂઆત થશે. ઢીમાથી પહેલા ફેઝની યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. 1100 કિલોમીટર સુધી ભ્રમણ કરશે. પહેલા ફેઝની યાત્રાનું બેચરાજી સમાપન થશે. ખેડૂતોના મુદ્દા, યુવાનોના મુદ્દા, મહિલાઓના મુદ્દા, મોંઘવારી સહિતના મુદ્દાઓને લઈને congress ગામે ગામે જાહેર સભા યોજશે. gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે છેલ્લા 3 દાયકા શાસનમાં ભાજપ અંગ્રેજોનું શાસન હોય તે રીતે કામ કર્યું છે. ડર અને ભયનો માહોલ ભાજપ સરકારે ઊભો કર્યો. એવા સમયમાં ગુજરાતની 6.5 કરોડની જનતાના પાસેથી પૈસાથી સરકારની તિજોરી ભરાઈ છે. દર વર્ષે વિધાનસભામાં બજેટ પાસ થયું છે. ચાલુ વર્ષનું બજેટને જોઈએ તો 3.70 લાખ કરોડ રૂપિયાનું બજેટ gujarat વિધાનસભાએ પાસ થયું હતું.
ખેડૂતો હોય, યુવાનો હોય, વિદ્યાર્થીઓ હોય, મહિલા હોય, નાના વેપારીઓ હોય, ફિક્સ પગારને કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગથી જે શોષણ થઈ રહ્યું છે એટલે એવા કર્મચારીઓ કે કામદારો હોય, ખેત મજૂરો હોય કે સમાજના વિવિધ વર્ગને સમૂહના તમામ લોકો સાથે સંવાદ પણ કરીશું. એમને મળીશું, એમને સાંભળીશું, એમની જે તકલીફ છે, ફરિયાદ છે, પીડા છે એને પ્રત્યક્ષ મળી અને અનુભવીશું પણ ખરા અને સાથે સાથે એનો અવાજ બનવા માટેનો કાર્યક્રમ લઈને આગળ પણ આવીશું. પ્રજાનો કોઈ અવાજ સંભળાતો ના હોય, આખી દાદાની સરકાર ખાડે ગઈ હોય, કોઈ જાતનો અંકુશ ના રહ્યો હોય, એવા સંજોગોમાં પ્રજાની જે તકલીફ છે, પ્રજાની જે પીડા છે, જે સમસ્યાઓ છે, પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે પ્રદેશ congress સમિતિ આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહી છે. અત્યારે કોઈ ચૂંટણીઓ પણ નથી, અત્યારે કોઈ મત પણ
congress અલગ અલગ 5 ઝોનમાં વિસ્તારોને વિભાજિત કર્યા છે. આ તમામ 5 ફેઝમાં જન આક્રોશ યાત્રા યોજવાની તૈયારી કરવામાં આવી છે. અંદાજે 60 દિવસ સુધી જન આક્રોશ યાત્રા અલગ અલગ ઝોનમાં ફેરવવાની છે, જેની શરૂઆત ઉત્તર ગુજરાતમાંથી કરવામાં આવી છે. લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે ઉત્તર ગુજરાતમાં 1100 કિલોમીટર સુધી યાત્રા ફરવાની છે. તમામ ઝોનમાં આવતા ગામડાઓમાં જાહેર સભા યોજાશે. તેમજ આ વખતે યાત્રામાં જનતાને સ્ટેજ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. 7 જિલ્લાઓમાં અને 40 તાલુકાઓમાં યાત્રા પસાર થશે. વરસાદે ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા અને ખેડૂતોને થયેલા ભારે નુકસાનના પગલે રાજ્ય સરકાર પણ તાબડતોડ સર્વે કરી સહાય પેકેજ જાહેર કરવાની તૈયારી કરી લીધી છે. એક તરફ આપની સક્રિયતા, બીજી તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, ત્યારે હવે congress પણ ખેડૂતોનું આક્રોશ યાત્રા કાઢી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.